રાખ્યા હતા. नहीं, मैं मैसेज किया था साहब को कि मैं लेट आऊंगा क्योंकि भाईली हमारा एक वास्तुशास्त्र आ रहा है, उसको कुछ काम है मेरा, कुछ पिरामिड विरामिड लगाना है तो बुलाया मुझे स्पेशली। हम्म ઓકે, કઈ આગળ છે તું? હમ તું એકલો આવે છે? આ તો પેલા મંદિરમાં પેલી લાઇટ નો હોલ ખાલી મોટો કરવાનો છે ભાઈ. ક્યારનું કાઢેલું છે, તું ભૂલી ગયો છે. લાઇટ તો ક્યારની લાઈ રાખે, પણ તે નાખી દે એટલે નાખી દેલું. એ ટાઈમ નું તને કીધું, પણ મેં જ નાખી દીધું કે હમણાં તમારી પૂજા છે તો તમારું ખરાબ થશે એવું કહીને મેં સાહેબને નાખી દીધું. આરામમાં આરામ કરવાનો છે. હા હા, હું સાઈડ કઈ મૂકી દઈશ લાઈટ, તારે જ્યારે ટાઈમ મળે ત્યારે ખાલી ખાંચો ખાલી મોટો કરી દેજે. મેં કર્યો ટ્રાય પણ નહીં થયો મારાથી, ફ્લાય છે. હા હા, તો હું ભાયલી જ જઉં છું. હા હા, હું ભાયલી ગામ પાસે, ભાયલી તલાવની સામે જ છું. બપોર સુધી આવું. હા તો વાંધો નહીં, ચાલ ને નીકળું એટલે ફોન કરું તને. હા.
આમાં લેફ્ટ એટલે દક્ષિણ ભારત.
ખોટી રમત કરતો ને, હા, મારવો ના પડે.
હા,
પ્રેમથી કેમ સમજી જવાનું.
અને ઉપર ઠંડી નહીં લાગતી કે સચ્ચી કહું. ઠંડી લાગે.
ના, હું જઈ આવું. આ અમારો થોડુંક ભણવામાં હેરાન કરે એટલે કહેવું પડે, બાકી થોડુંક બોલવું પણ પડે એવું. બાળકને પ્રેમથી બી સમજાવવું પડે, ના સમજે તો એને થોડું ખકડાવવું પડે. જય માતાજી રાજ ખોડલ, thank you. જય માતાજી, જય ખોડિયાર, જય માતાજી. સીતારામ સીતારામ સીતારામ, જય માતાજી, સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. એટલે કાના માટે જે તુલસી નહીં લાવે મંતર
ભૂલી ગયા તમે? અરે યાર.
ચાલીએ ને. આજે અમે સરસ સંતરા મળ્યા અને માલ્ટા કે છે, થોડા ખાટા મીઠા આવે. એટલે આપણા દેશી નથી મળ્યા એટલે આ લઈ આવ્યા. સારા હતા ખાવામાં, આમ થોડા ખાટા હોય પણ મજા આવે. જ્યારે પેલા આપણા જે દેશી છે એની મજા અલગ છે, મીઠા લાગે. પણ નતા બરાબર એટલે હું આ લઈ આવ્યો ને ભગવાનને પ્રસાદ મૂક્યો છે. અમે.
કાલે જે વાત કરેલી ને લાઈવમાં, એ હું જોયું કે અવાજ આવ્યો નથી. બહુ સરસ વાત હતી જે મેં કરેલી, પણ ખબર નહીં અવાજ મેં જોયું જાતે લાઈવ ચેક કર્યું બીજા મોબાઈલમાં તો અવાજ નહોતો આવ્યો. તો કે વાર્તા હોય તો હું ફરી કહેવાનો ટ્રાય કરું, હોય તો મારી પાસે. હે ગોવિંદ હે ગોપાલ હે દયાલ.
ચાલુ કરી જ નહીં. આ ખાસું લઈ લો છો.
હમણાં યાદ ને
અહીંયા તુલસી.
જય દ્વારકાધીશ. જીવનમાં પોતાની બુરાઈઓ સાંભળવી પણ ખૂબ જરૂરી છે, કેમ કે રોજ જો વખાણ જ સાંભળશો તો આગળ નહીં વધી શકો. કથા શ્રવણથી જેમ પરીક્ષિતના મૃત્યુનો ભય ટળી ગયો હતો, તેમ રામકથા સાંભળવાથી પણ મૃત્યુનો ભય ટળે છે. રામકથા સાંભળો. જય શ્રી રાધે, જય શ્રી રાધે. શ્રી કૃષ્ણ. અરે, સમયને સમજવો સમજદારી છે, પરંતુ સમયને સમજશે સમયસર સમજવો એ જવાબદારી છે. એટલે આ બહુ સરસ વાત છે કે મેં તમને કાલે જ વાત કરી કે સમય સમયને સમજવો સમજદારી છે, પરંતુ સમયને સમયસર સમજવો એ જવાબદારી છે. જેમ આપણે કોઈ ખોટું કામ કરતા હોય તો આપણને સમજાઈ જાય એ સમય કે આ ખોટું થઈ રહ્યું છે, અને એ આપણને સમજાઈ જાય સમયસરને સમયસર સમજી જઈએ અને એ ખોટું કામ કરીએ ના કરીએ, એ જવાબદારી છે આપણી. બધા મસ્ત થોટ્સ છે, હું મને બહુ ગમે છે. એટલે જેનો સ્વભાવ સારો હોય તેને પ્રભાવ પાડવાની ક્યારેય જરૂર રહેતી નથી. સાચી વાત છે, આપણો સ્વભાવ જ મેન છે. વ્યવહાર જો સારો હોય તો મન મંદિર છે, આહાર સારો હોય તો તન, જો વિચાર સારા હોય તો મસ્તક જ મંદિર છે. મસ્તક એટલે માથું, આપણું દિમાગ, મગજ. અને આ ત્રણેય સારા હોય તો જીવન આખું મંદિર છે.
पण सगळं विचार विचार नाही करत, बोल बोल नाही करत. આ હું છે, આ હું છે મેડમ, આ હું છે, આ તો બોલતી.
યહી સમય આને પર ભગવાન આપકો સહી, સોરી, મારે આ બેન બહુ બૂમો પાડ પાડ કરે છે.
जेवण घेत नाही. काय बोलते मला नाही. आजी वाली काय नाही.
सही समय आने पर भगवान आपको सही लोगों से जरूर मिलवाता है, जिनकी वजह से आप अपने जीवन में आगे बढ़ते हैं। એ આજે મેં કીધું, सही समय आने पर भगवान आपको सही लोगों से जरूर मिलवाता है, जिनकी वजह से आप अपने जीवन में आगे बढ़ते हैं। તો આ હું મારા જેટલા પણ યુટ્યુબ ફેમિલી મારી જે સાથે જે જોડાયેલા છે, મારા સબસ્ક્રાઈબર, બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ. આ શબ્દો તમને જ અર્પિત કરું છું કે તમે મને આટલો સરસ સપોર્ટ કર્યો, એટલે હું ભગવાનનો પણ આભાર વ્યક્ત કરું છું કે આવા સારા માણસો મને મળ્યા ભગવાન. પરમાર, જય માતાજી. પરમાર ફોર ચાલીસ ચોરાણું ફોર ઝીરો નાઇન.
શાંતિ ભાઈ એના કામ કરાવે છે ત્યારે.
ઓછું ભણે તે કામ છોડે, વધુ ભણે તે ગામ છોડે, વિલાયત ભણે તે રામ છોડે, અને જેને ધર્મ સમજાય તે સંસાર છોડે. જીવનમાં દુઃખ પડે તો મુખને સદા હસાવજો.
બોલે શનિવાર રવિવાર.
કોઈ લાખો રૂપિયા ચરણે ધરે તો ઠુકરાવજો, પણ સંબંધ રાખે જે દિલથી તેને જીવનભર નિભાવજો. દિલથી સંબંધ રાખતા એને જીવનભર નિભાવવાની જરૂર છે. नियत कितनी भी अच्छी हो, दुनिया आपको आपके दिखावे से जानती है, और दिखावा कितना भी अच्छा हो, ऊपर वाला आपकी नियत से जानता है। આપણે કેટલો પણ રોડ કરી લઈએ, કેટલું પણ લોકોને આમ પ્રભાવિત કરવાની કોશિશ કરીએ, પણ આપણી નિયત છે ને એ આપણો ભગવાન જ જાણતો હોય છે. એટલે નિયત સારી રાખવાની. नियत साफ और मकसद सही हो तो यकीनन किसी न किसी रूप में ईश्वर आपकी मदद करते हैं। જેમ હમણાં કીધું ને કે ઉપરવાળો આપણી નિયત પ્રમાણે આપણને બધું આપતો હોય છે. માટી ચૂન ચૂન મહલ બનાયા, લોગ કહે ઘર મેરા. એટલે કે છે મિટ્ટી ચૂન ચૂન કર મહલ બનાયા, એટલે માટીને શોધી શોધીને મહેલ બનાવ્યો અને કહે કે ઘર મેરા. ન ઘર તેરા ન ઘર મેરા, ચીડિયા રેન બસેરા, કોડી કોડી માયા જોડી જોડ ભરેલા થેલા, કહત કબીર સુનો ભાઈ સાધો, સંગ ચલે ના ધેલા.
ઉડ જાએગા હંસ અકેલા, જગદો એક દિન કા મેલા. બધું ખોટી રીતે ભેગું નહીં કરવાનું એવું કહે છે. એ બધું અહીંયા જ રહી જવાનું છે, એટલે સરસ જીવન શાંતિથી જીવો. બનાવ્યું. ઓળખાણ ક્યાં હતી આપની કોઈની, આ તો કુદરતની ભલામણ છે. સરનામે લાગણીના તાતને સૌ બંધાતા ગયા. હાથ ભલે ખાલી રાખજે ભગવાન, પણ મારા મારું દિલ મારા સ્નેહીજનો માટે છલોછલ ભરેલું રાખજે. મારી નજીક કોઈ ના આવે તો કોઈ નહીં, પણ મારા નજદીક આવેલું કોઈ મારાથી દૂર ના જાય એવો સંબંધ કાયમ રાખજે.
बीपी का मशीन मशीन आणता है का नहीं? चेक वेक करून घ्या. करायचं चेक.
સમય સમય માટે છે મસ્ત હિન્દીમાં. वक्त के भी अजीब किस्से हैं, किसी का कटता नहीं और किसी के पास होता नहीं। वक्त दिखाई नहीं देता मगर बहुत कुछ दिखा देता है। अपनापन तो हर कोई दिखाता है, पर अपना कौन है यह वक्त दिखाता है। બધા કહે કે મારું તું ચિંતા ના કર, હું છું તારી પાસે, પણ જ્યારે ખરાબ સમય આવે ને ત્યારે માણસ ઓળખાય કે કેટલા પાણીમાં છે. કઈ નહીં, આપણે તો ભગવાન છે જ, તો કહેવાની વાત છે, આપણે કોઈના પર અપેક્ષા રાખવાની જરૂર નથી. હા, એકબીજાને મદદ કરો એટલે ભગવાન ઓટોમેટિક કહે કે ભાઈ તારે આનું ઋણ ચૂકવવા જવું પડશે, એ રીતે તમારી સામે આનું ઊભો જ રહેશે. થોડુંક આવું થાય તો આવું બધું કહેવા માંગે કે સમય શું આવે, એટલે કશું ચિંતા નહીં કરવાની.
દરેકે દરેકે રોજ ભગવાનને કરવા જેવી વિનંતી કઈ છે? ભગવાનને વિનંતી કરવાની, હે પરમેશ્વર, મને મારા ભાગ્ય મુજબ કણ આપજે, હિંમતભેર ચાલી શકું તેવા ચરણ આપજે, હંમેશા કોઈનું સારું કરી શકું તેવું આચરણ આપજે અને સદાય મુખ પર સ્મિત ને હૈયે તારું સ્મરણ આપજે, થાકી હારી જાઉં ત્યારે તારું શરણ આપજે. રોજે ભગવાનને આ પ્રાર્થના કરવા જેવી છે અને બહુ સરસ છે પ્રાર્થના. આપણી સાચી વાત આપણે કોઈને કહેતા હોય ભાઈ દારૂ ના પીશ, એને ખોટું લાગી જાય તો એને એની માટે આપણે મન પર લગાવવાની જરૂર નથી. ભાઈ એને એને આપણે તો સારા માટે કીધેલું છે, એને એ તમને ખોટા શબ્દ બોલી જાય તો એનું પાપ જાણે ને એનું કર્મ જાણે, બધું છોડી દેવાનું. પણ આપણને ખબર છે કે આપણે એને સાચું કીધું છે. એ આ બધું બહુ અત્યારે બહુ જરૂરી છે. કોઈ ઊંધા રસ્તે જવા દે ને આપણે શું છે એવું કહીને વાતને ટાળી દે કે નથી સાંભળતો. પણ આજના જમાનામાં ભગવાન પાસે હિંમત માંગજો ખાસ. જય દ્વારકાધીશ. હવે અમે અમારા દાદા લાગે જાગી ગયા છે. અમારા દાદા છે ખાસ ઉંમરના, એ બહુ ટીવી ફાસ્ટ વગાડે છે. શું કરીએ હવે, એમને આદત છે. હા, ચાલો, જય માતાજી. જેટલા પણ લાઈવમાં જોયા બધાનો ખૂબ ખૂબ આભાર અને જેટલા પણ લાઈક કરી બધાનો ખૂબ ખૂબ આભાર. મારી માં ખોડિયાર બધાને જ સપના સારા ઈચ્છા પૂરી કરે એવી મા પાસે પ્રાર્થના. જય માતાજી, જય ખોડિયાર. અમારા કાનજી, વિષ્ણુ ભગવાન, મહાલક્ષ્મી માં, ગણપતિ દાદા, અમે પાટ લાયા છે. કોમેન્ટ કરજો કેવું લાગે છે. અમને બહુ ગમ્યું એટલે લઈ ગયા. આ શું છે, અમને આ કે ભગવાન આપણે કોઈ જગ્યાએ એકદમ જ ગયા ને આ વસ્તુ તમને દેખાય ને આવ્યો તમારા ઘરે, એ પણ એક બહુ સમજવા જેવી વાત છે. બહુ કહેવાનો મતલબ નથી, પણ સમજી જાઓ. કોઈ વસ્તુ તમારા ઘરે આવતી હોય એમના મરજીથી આવતી હોય છે, એટલે એને કહેવાનું ભગવાન તું જે પણ આલતો હોય સારા ફળ તારી મરજી પ્રમાણે આપજે. એટલે જો આ બધું સારું સારું ભગવાન આપે, એ આપે એટલે આ સ્વાભાવિક વાત છે, એમને જ આપેલું છે ને આપણે અર્પિત કરવાનું, એ પ્રસાદ તરીકે આપણે લેવાનું, આવું કહેવા માંગે છે. જો ભગવાને કેટલું બધું સરસ સરસ બનાવ્યું છે આપણી માટે, ફળ, ફ્રૂટ, શાકભાજી, અનાજ કેટલું બધું કર્યું છે. અને લોકો બિચારા બેજુબાન જાનવરને કાપીને પ્રસાદ કરે છે. નથી વ્યાજબી વાત. ખબર નહીં ક્યારે આંખો ખોલશો. ખોલો ને યાર. કે માને ક્યાં એને કોઈક જીવ માંગ્યો, કોઈ દિવસ ના માંગે. તો ખાલી એક તમે મનથી એને ગમે તે આલો એ લઈ લે. જેમ કે ભગવાન રામે શબરીના એઠા બોર છે ખાધા, એ ભાવના ભૂખ્યા હોય અને ભાવ આપો ને યાર. શું કરો બિચારા બે જુબાન જાનવરોની બલિ ચડાવો છો માના નામ પર? માં તમારું કામ કરતી જ હોય છે, નથી કરતી એવું છે જ નહીં કે હું બકરો ચડે ને મારું કામ થઈ ગયું એવું નથી. માને ખબર છે તમને કયા સમય આપવું. પણ શું થાય છે કે તમે આજે કહીને ગયા ને આ મેં ભગવાન આમ કરી દેશે એટલે મારું કામ થઈ જાય એટલે થઈ જાય, એટલે તમે સીધો કર. પણ મારે મજબૂર હોય છે કે મને એને કીધું છે ને સમય સંજોગો બધા ભેગા થઈ ગયા ને તમને આપી દે છે. પણ આપે છે તો ખુશ થાવ યાર, કોઈનું આવી રીતે બલિ ના ચડાવો અને ભગવાનના નામ પર ના ચડાવો. તમારે ખાવું હોય તો ખાઓ. મંદિરો જઈને લોકો બહુ મંદિરોમાં જઈને બધું બકરા કાપતા મેં જોયા છે મંદિરમાં જ. બિલકુલ વ્યાજબી વાત નથી, સમજી જાઓ. તમારે બાધા જે પણ હોય તમારા બધા કુટુંબમાં જઈને તમારા પોતાના ઘરે કરો. મંદિર ચોખ્ખું રાખવાનું, મંદિરમાં કોઈ પણ જાતનું હિંસા ના થવી જોઈએ, ચોક્કસ ધ્યાન રાખો. હિંસા એટલે તમે બેજુબાન જાનવરને કાપીને પ્રસાદ કરો છો, એ બિલકુલ વ્યાજબી વાત નથી. મારી માં તું સારી બુદ્ધિ આપજે બધાને, અને મંદિર તારું વિશ્વ રૂપાળું બને એવી મારે પ્રાર્થના. મને અમુક વાર મંદિરોમાં જવું તો એવું લાગે કે વિડીયો બનાવે, પણ શું કામનું, કારણ કે એ નથી જ સમજવાના. તો એવું કે મારી માં બધું કામ કરી રહી છે ને તમને કેમ પ્રોબ્લેમ છે? અરે ભાઈ, તમે એક એક બિચારા બેજુબાન જાનવરને કાપીને બધું કરો છો, એ ક્યાંની વાત છે? નથી બરાબર વાત. ભગવાનના મંદિરે તો બિલકુલ ના કરો તમે, મંદિર હંમેશા ચોખ્ખું રાખો યાર. આપણો હિન્દુ ધર્મમાં આ બધું શોભતું નથી, પણ ખબર નહીં કેમ લોકો સમજતા નથી. મારા ખાસ મારા જે આપણા માળી સમાજ કે દેવી પૂજક મારા ભાઈઓ, મિત્રો, બહેનો, માતાઓ ને નમ્ર વિનંતી છે કે બહુ આ રીતનું મેં મંદિરોમાં જોઉં છું ને એમાં દેવી પૂજક લોકો બહુ આવું મંદિરમાં જ કામ કરતા હોય છે. તમારે જો તમારે ખાવું હોય તો ખાવાનું, એમાં કંઈ ખોટું નથી, પણ મંદિરોમાં જઈને તમે બકરા ચડાવો એ બરાબર નથી. તમને ખોટું લાગતું તો માફી માંગુ છું તમારે, પણ મારી માને અરજ તો કરવી પડે ને કે માં, જે તારા મંદિરે કોઈનો જીવ લઈ રહ્યા છે એ બરાબર નથી યાર, સમજી જાઓ ને પ્લીઝ. મારે નાનો બાળક સમજી, નાનો ભાઈ સમજીને મારી વાત સાંભળો. માં તમારા બધા જ કામ કરે, કોઈ કામ બાકી નથી. મારા બધા બહુ મિત્રો છે દેવી પૂજક, એમનું આમ ધારેલું કામ માટે પૂરી કરે છે. તો હું કહું કે યાર પ્રસાદ કરી આવજો, પણ એ બકરા કાપે યાર, એ થોડું બરાબર નથી યાર. મંદિરમાં મા મેલડીને તમે પૂજો, મેલડીને તો ખાલી એક નારિયેલ તમે કહીને આવો તો એ તમારું કામ થઈ જતું હોય છે.
તો આ થોડુંક દૂષણ મને લાગેલું છે આપણા હિન્દુ સમાજ પ્રત્યેનું. આપણે કોઈને એવું કહીએ ભાઈ તમે બલિ કરો છો ને બકરા ચડાવો ઈદના દિવસ, આવું આપણે બધું કહેતા હોય છે ને હિન્દુના મુસ્લિમ કરીને. મુસ્લિમના તમે જાઓ એમના તો બલિનો મહિમા છે, ગમે તે કરે, પણ એમના મસ્જિદમાં કોઈ દિવસ ગંદકી નથી કરતા. જ્યારે આપણે તો મંદિરમાં જઈને દારૂ ચડાવો, બકરા કાપો, નથી બરાબર યાર દોસ્ત. પવિત્ર સ્થાન રાખવાનું આપણું, બરાબર. મારી એક તમને બધાને અરજ છે, તો તમે બધા જ માતાજીની દયા તમારા પર રહે એ મારી મા પાસે પ્રાર્થના. અને આટલું સાંભળ્યો બધાએ મને અને આટલો સપોર્ટ કરો છો, બધાનો ખૂબ ખૂબ આભાર. અને હા, મારી વાત તમને ખોટી લાગી હોય તો થોડું ખોટું લગાડજો જ, કારણ કે જો યાર માતાજીનું આપણે જઈએ મંદિરમાં અને આવું બધું થતું હોય, લોહી પડ્યું હોય, સારું ના કહેવાય ને યાર દોસ્ત. તમને માં કેટલું બધું આપે, તમે જે કીધું એ બધું તમારું કામ કરી દેતી હોય. મેં તો એક ભાઈને એવું સાંભળ્યું કે અરે હા, જો મારો જ દાખલો કહું તમને, મેં નજરે મેં વિડીયો બનાવ્યો પણ ના બનાવ્યો. એક મુસ્લિમ ભાઈ એ ખોડિયાર માતાના મંદિરે આવે છે અને નારિયેલને પ્રસાદ, એટલે નારિયેલ અગરબત્તી લઈને આવતો છોકરો. તો મેં પૂછ્યું એટલે કાકાએ કીધું કે આ મુસ્લિમ છે. મેં કીધું હા શું વાત છે. મેં કહું અહીંયા આપણા હિન્દુ ત્યાં બકરા ચડાવે માતાજીના ખોડિયાર માતાના મંદિરે, અને આ ભાઈ મુસ્લિમ હોવા છતાં બી એ નારિયેલ અગરબત્તીનો પ્રસાદ લઈને આવ્યો. એકદમ સરસ રીતે એને કોઈ કચરો બધો પડે બધું લઈ લીધું ને સરસ રીતે એને કર્યું. તો મેં પૂછ્યું, મેં કહું આ શું હતું? તો કે મારું મેરેજ નહોતું થતું, છોકરાની ઉંમર બી એટલી નથી, પણ એનું એમને જરૂર હોય એટલે પચીસની ઉપર હશે. તો કે મારા પપ્પાએ અહીંની મારી આ માડીની બાધા લીધેલી કે, અને મારું આજે લગ્ન નક્કી થયું, કંકોત્રી મૂકવા આવ્યો તો છોકરો, સાંભળજો, એને કોઈ એ પોતે એને ના કીધું કે બકરો મંદિરમાં આવું બધું ના કરાય. ત્યારે આપણે હિન્દુ થઈને ના સમજીને મુસ્લિમ યુવક થઈને એટલું સરસ અને એકદમ શ્રદ્ધાથી પગે લાગીને ગયો, તો માએ એની અરજ સ્વીકારી લીધી. તો આપણને તો જન્મજાત એમાં માડી પાસે આપણે જન્મ્યા છે ને, ધર્મની રિલેટેડ વાત કરીએ તો, કારણ કે આપણે હિન્દુ એટલે માતાજીના ભગત કહેવાય, ભગવાનના ભગત, એ મુસ્લિમ એટલે અલ્લાહના ભગત, બધા ભગવાન એક જ છે, પણ એમનામાં બલિનું છે મહત્વ એટલે કરે છે ને આપણા તો નથી. આપણને તો કીધું તમે ખાવ જે ખાતા, અત્યારે શાકાહારી નથી રહ્યા, માંસાહારી બધા થઈ ગયા, શોખ મોજ શોખ બધા પૂરા કરવા. ચલો એ પણ એગ્રી, કારણ કે શાકભાજી મોંઘું થઈ જાય. પણ આ વાતની ચોક્કસ ધ્યાન રાખજો કે જો એક મુસ્લિમ યુવક આપણી માતાજી પાસે આવીને જ્યાં બકરા ચડે છે ત્યાં નારિયેળના અગરબત્તીનો પ્રસાદ કરી જતો, એનું કામ માડી કરતી હોય તો આપણું ના કરે ભાઈ? આ તો આપણી હાજરા હાજર બેઠેલી છે.
તો આવું કોઈ મંદિરે તમને લાગે કે આવું કંઈ ખોટું કામ, એ ખોટું એટલે બકરું યાર તમે કાપો ભગવાનના માતાજીના મંદિરે, બિલકુલ વ્યાજબી નથી. એટલે મારા ખાસ દેવી પૂજક જેટલા પણ મિત્રો છે બધાને જ મારા તરફથી એક નાના ભાઈ, નાનો માણસ તમને અરજ કરે છે કે માં તમારા બધા જ કામ પૂરા કરશે, બસ તમે આ થોડુંક આનું આ તમે રીત બદલી કાઢો. ભક્તિ તમારી બહુ જ જબરજસ્ત, એમાં કોઈ શકને સ્થાન નથી. તમે માને તમે અરજ કરો છો ને બીજે દિવસ તમારું કામ થઈ ગયું, તમે જોયેલા છે નજરો નજર દાખલા. કેટલાકના ધંધા સરસ ચાલતા થઈ ગયા છે, જેના કોઈ ઠેકાણા નતા એના અત્યારે માતાજી બહુ બધું આપે છે. તો આટલી કૃપા કરતી હોય તો આપણે, મેં એક રિક્વેસ્ટ છે મારી કે આપણે માને ખાલી ફૂલ પ્રસાદ અને નારિયેળથી કેમ ના પર પ્રસન્ન કરીએ, મંદિર ગંદુ ના કરે. મંદિરમાં શું છે, કોઈ બહારનો વ્યક્તિ આને જો ને કે આ હિન્દુ મંદિરમાં આવું થાય છે. મને ચાર પાંચ જણાએ પૂછ્યું કે આ તમારા માતાજીનું મંદિર છે ને ત્યાં એ લોકો રોપડી માતા, બધા જ માતાજી બધા એક જ છે, કોઈ અલગ નથી. પણ આ તમે ના કરો, આ નહીં કરો એ દિવસ બધું જ સારું થઈ જશે તમારે. તમારે ખાવું હોય તો ખાવું, વાંધો નહીં, મંદિરે ગંદકી ના કરશો એટલી મારી બધા જ ખાસ દેવી પૂજક મિત્રોને મારી નમ્ર વિનંતી છે. આવનાર પેઢીને તમે સારું શીખવાડો યાર. ચાલો, જય માતાજી. થોડુંક વધારે પડતું આજે મારાથી બોલાઈ ગયું, મને ખબર નથી પડતી હું મારો ટોપિક ક્યાં ચાલુ થાય ક્યાં પૂરો થાય છે. પણ આ નજરો જોઉં, મેં રવિવાર અમુક વાર જોઉં તો જોઉં કે માતાજીના મંદિરે આવું બધું થતું હોય ત્યારે રોકી દો એને. આપણે રોકવાની જરૂર છે, આપણે પોતાને કોઈ આપણને કે એને શું કરવાનું, એટલે હું કહું ને તમે કરશો એવું નથી. માતાજી આગળ તમે અરજ કરો કે માં આવું મારું કામ છે, એક અગરબત્તી કરી તારી, એવું કઈ નીકળી જાવ, થઈ જ જાય યાર. તમારી ભક્તિ સાચી હોય તો માને માં આવે જ. આપણે આપણે પહેલાં તો એના મંદિર ગયા એટલે જ આપણું કામ થઈ જાય એવું વિચારો તમે. એનો તમને એ બોલાવો આવ્યો અને એને શું કહે, પુકાર્યામાં આવે ત્યારે તમે જાઓ છો કોઈ મંદિરે. ચાલો, મારો ટાઈમ થઈ ગયો છે. જય માતા, જય ખોડિયાર. ને બધા મારી એ વાતને ચોક્કસ ધ્યાન રાખજો. હા, ચાલો, જય માતા, જય ખોડિયાર.